સંસ્કૃતિ અને રમતગમત અધિકારી કચેરી તેમજ શ્રી વિવેકાનંદ હાઈસ્કૂલ માણેકપુરના સંયુક્ત ઉપક્રમે ઉમરગામ તાલુકા કક્ષાની ખો ખો ખેલ મહાકુંભ સ્પર્ધાનું આયોજન સાંસ્કૃતિક હોલ ગુડીપાડા ખાતે કરવામાં આવ્યું હતું આ સ્પર્ધામાં તાલુકાની લગભગ વીસ શાળાઓમાંથી કુલ આઠસો પચાસ વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો ઉદઘાટન કાર્યક્રમમાં ગુડીપાડા ગામના સરપંચ શ્રીમતી મીનાબેન પાટકર શાળાના ટ્રસ્ટી દલુભાઈ વરઠા આચાર્ય પ્રકાશભાઈ આરેકર સહિત વિવિધ શાળાના શિક્ષકો અને ઉપસ્થિત રહ્યા હતા વિદ્યાર્થીઓ પ્રોત્સાહન આપ્યું હતું સ્પર્ધા દરમિયાન ખેલાડીઓના આરોગ્યને ધ્યાનમાં રાખી આરોગ્ય વિભાગની ટીમ પણ તત્પર રહી હતી હું પ્રકાશ ચારેકર શ્રી વિવેકાનંદ હાઈસ્કૂલ માણેકપુર આચાર્ય શ્રી આજ રોજ સાંસ્કૃતિક હોલ ખાતે તાલુકા કક્ષાની ખેલ મહાકુંભની ખોખોની સ્પર્ધા ભાઈઓ અને બહેનો અને અંડર ફોર્ટીનથી ઓપન એજ સુધી કમસે કમ વીસ સ્કૂલોએ ભાગ લીધેલ છે અને સાતસો જેટલા સ્પર્ધકોએ ભાગ લીધેલ છે અને ખૂબ સારા માહોલમાં અહીંયા ઉદઘાટન કર્યું છે અને ખેલ મહાકુંભનો આશય એવો છે કે બાળકોમાં રેલી સુષુપ્ત શક્તિઓને જગાડવી અને ચોક્કસપણે મને ખાતરી છે કે આ સુષુપ્ત શક્તિ જે બાળકોમાં ખેલભાવના એ વિકસે છે અને આજનો જે આધુનિક યુગ છે એ મોબાઈલ તરફ વળ્યો છે તો એક ખેલ મહાકુંભની સરકારશ્રીની જે પહેલ છે એનાથી બાળકો મોબાઈલ પ્રત્યે થોડુંક આસરો ઓછે લઈ અને ખેલ તરફ એમનું ધ્યાન જાય અને જેથી કરીને ભારતને એક યુવાધન એ સ્પોર્ટ્સમાં મળી રહેશે અને ભારતનું જે ભવિષ્ય છે એ સ્પોર્ટ્સમાં આગળ રહે છે અને સરકાર શ્રીની જે કલા મહોત્સવો હોય કે પછી ખેલ મહાકુંભો હોય તો આ જે સ્કીમો છે એના થકી બાળકોનો વિકાસ શક્ય બને છે અને શાળાકીયમાં પ્રોત્સાહન પણ બાળકોને મળે છે તાલુકા કક્ષાએ કે જિલ્લા કક્ષાએ કે રાજ્ય કક્ષાએ જે બાળકો એક થી બે નંબર આવે છે એને સરકારશ્રી તરફથી પ્રોત્સાહિત રકમ પણ આપવામાં આવે છે જેથી કરીને બાળકોમાં એ સાચી ભાવના અથવા તો રમત પ્રત્યેની જાગૃતતા પણ વધે છે અને બાળકો ખૂબ સારી રીતે ભાગ લઈ રહ્યા છે અને જેથી કરીને રમત પ્રત્યેની એમની રુચિ અભિરુચિ એ પણ વધી રહી છે અને શાળામાં પણ એ રમત પ્રત્યેનું એમનું જે યોગદાન છે અને શાળાને પણ બાળકો પોતાનું ગૌરવ એ રમત દ્વારા શાળાને પણ ગૌરવ અપાવી રહ્યા છે જે અમારા માટે ખૂબ પ્રાઉડ ફીલ કહેવાય અને બહુ એના કારણે અમારા શિક્ષકોથી માંડીને શાળાનું નામ પણ રોશન થઈ રહ્યું છે આ ઘણા બધા છોકરા આપણે તાલુકા કક્ષાના સ્ટેટ લેવલ સુધી અમુક અમુક ઘણી બધી સ્પર્ધાઓમાં રમીને આવ્યા છે જે આપણા માટે તાલુકા માટે એક ગૌરવની બાબત છે અને સ્કૂલ માટે પણ એક ગૌરવની બાબત છે નમસ્કાર આજ રોજ ધોળીપાડા ખાતેના સાંસ્કૃતિક ભવન હોલની પાછળના મેદાનમાં તાલુકા કક્ષાનો ખેલ મહાકુંભ ખો ખો સ્પર્ધાનું રમતગમતનું આયોજન કરવામાં આવ્યું જેમાં વિવિધ સ્કૂલના બાળકોએ ખો ખો સ્પર્ધામાં ભાગ લીધો અને રમતગમત એ બાળકોના સ્વાસ્થ્ય અને એમના શારીરિક વિકાસમાં આ ખૂબ જ જરૂરી છે ત્યારે આજે આ ખેલ મહાકુંભમાં ઘણી બધી સ્કૂલના ઘણા બધા બાળકો ભાગ લઈ રહ્યા છે આજે આ ખૂબ જ બાળકો માટે ખૂબ જ જરૂરી છે એ મોબાઈલની ગેમમાંથી બહાર નીકળી અને આવી નેચરલ ગેમ રમે એ એમના માટે ખૂબ જરૂરી છે અને જે બાળકો છે આ સ્પોર્ટ્સ એક્ટિવમાં ભાગ લઈને તાલુકા લેવલે અને તાલુકા લેવલથી રાજ્ય કક્ષાએ પણ પહોંચીને પોતાની નામના મેળવી રહ્યા છે તો હું દરેક બાળકોને શુભેચ્છા પણ આપું છું કે એઓ આગળ વધે અને પોતાનું નામ પોતાના રાજ્યનું અને તાલુકાનું નામ રોશન કરે જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલ ને કરો સત્તરે ડોટ કોમ આઝાદી સમાચારોની